ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઉપસ્થિત આપ સૌ મહાનુભાવ, સમાજના દરેક અગ્રણીઓ, અતિ પ્રતિભાશાળી ડૉક્ટર સંજય સાહેબ મુજપરા અને જેમનો ડાબો જમણો હાથ છે એવા વિપુલભાઈ મુજમણા મુજપરા, જે સંજયભાઈના ભાઈશ્રી છે. થોડા સમયનો જ અમારો પરિચય ડૉક્ટર સંજય સાહેબ સાથે. વડોદરા પાટિયા કથા હતી, એના મારા નિવાસસ્થાનની વ્યવસ્થા એ ડૉક્ટર સંજય સાહેબે કરેલી અને ત્યારે એમના વિચારો જોઈને એમની સાથે એક મિત્રતા થઈ અને મિત્રતાના ભાગરૂપે આજે મારે આ કૃષ્ણગઢની અંદર ઉપસ્થિત થવાનું થયું. ખૂબ આદર કરું છું સંજયભાઈની વિચારધારાને, કારણ કે જેના વિચારો શ્રેષ્ઠ હોય તેમની દ્રષ્ટિ પણ શ્રેષ્ઠ હોય છે. અમે હંમેશા કથામાં ગાયા કરીએ કે આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવરૂપ દેખો. અને કથામાં કહેતા હોય કે કોઈ પણની દ્રષ્ટિ જ્યારે વિશ્વ કલ્યાણ માટે થતી હોય છે, એક શિવ પૂજા છે. તો સંજયની દ્રષ્ટિએ જે કૃષ્ણગઢનો વિકાસ થવાનો છે અને Krushnagadh ગુજરાતનું જ એક પ્રેરણાનું ગામ બને એવું નહીં, પણ હું તો ભાવ વ્યક્ત કરું છું કે પૂરા ભારતનું પ્રેરણા પૂરું પાડતાનું આપણું Krushnagadh ગામ બને. મારો તો કથાનો વિષય કથાના માધ્યમથી સમાજને એક સારા વિચારો પૂરા પાડવા. અમે કથામાં કહેતા હોય કે ભગવાન મહાદેવજીને ક્યારેય જલાભિષેક આપનાથી ન થાય, તો આપના ઘરની અંદર પક્ષીને પાણી પીવાનું એક કુંડું લટકાતું હોય, એમાં એક જળનો લોટો અર્પણ કરી દે તો પણ ભગવાન મહાદેવને અભિષેક કરવાનું જ ફલ પ્રાપ્ત થાય છે.
ભલે આપણે મોટા મોટા ક્ષેત્રો ન ખોલી શકીએ, પણ આપણું નાનકડું ખેતર હોય, ખેતરના શેઢે થોડીક જુવાર વાવી દઈએ અને જુવારના કરડાઓ આપણે ન લઈએ અને એ પક્ષીઓ માટે રાખી દઈએ, તો પણ એ અન્નક્ષેત્ર ખોલવાનું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. ભલે આપણે મોટી મોટી હોસ્પિટલો ન ખોલી શકીએ, આયુર્વેદિક ઉપચારોના કેન્દ્રો ઊભા ન કરી શકીએ, પણ જે આપણા ખેતરને આપણે ફેન્સિંગ કરીએ છીએ એની જગ્યાએ આથલિયા થોરની વાડ કરવામાં આવે અને આથલિયા થોરને જે ફીંડવા આવે છે એટલા બધા આયુર્વેદિક ઔષધિ માટે ઉપયોગી છે કે જેના કારણે જે માણસના જીવનમાં લોહીની ઉણપ હોય અને એ આથલિયા થોરના ભીંડવાનું જ્યુસનું સેવન કરે તો પણ તેને આરોગ્ય મળે. આવી નાની નાની વાતો ધ્યાનમાં રાખીને ઘણા બધા સમાજ કલ્યાણના કાર્યો આપણે કરી શકીએ છીએ. ડૉક્ટર સંજય સાહેબની દ્રષ્ટિને ખૂબ હૃદયથી હું પ્રણામ કરું છું. ખાસ કરીને તો વિશેષ મને એ આનંદ થયો કે આજે માતોશ્રી રળિયાતબા એકસો આઠ વર્ષે આપણી વચ્ચે ઉપસ્થિત છે. બહુ ખુશી વ્યક્ત કરું છું અને ડૉક્ટર સંજયભાઈના પરિવારજનોને ખૂબ હૃદયથી મારા પ્રણામ, એમના પૂર્વજોને પણ હૃદયથી મારા પ્રણામ. પણ સાધુ તરીકે એક વિનંતી તો ખરી જ, સંજયભાઈની દ્રષ્ટિનું જે સપન છે એ સપના સાકાર કરવા માટે આપણે સૌ તેમના વિચારો સાથે જોડાઈએ અને ખૂબ આપણે તેને સહયોગ કરીએ. અને ગામની શોભા એ ગામના રહેનારની પણ શોભા છે. આમ તો જાજે ભાગે મને કોઈ કાર્યક્રમમાં જવાનો અવસર પ્રાપ્ત થતો નથી. મને ને ડૉક્ટર સંજયભાઈને એ પણ એક પ્રશ્ન હતો કે બાપુ તમે આવી શકશો કે કેમ? આખા વર્ષની કથાનો એક શિડ્યુલ મેં એમને મોકલાવ્યો તો એમને કહ્યું કે બાપુ કાલે જ તમારી કથા પૂરી થઈ તેર તારીખે રાપર કચ્છમાં અને ચૌદ તારીખે તમારે રજા છે, તો કેટલું યોગાનું યોગ આ યોગ બની ગયો છે અને મારે આવવાનું થયું, કારણ કે હવે મધ્યપ્રદેશ કથા શરૂ થાય છે. તો સંજયભાઈનો સાચો ભાવ હતો એટલે મને આવવાનો અવસર પ્રાપ્ત થયો. લગભગ કોઈ જાહેર પ્રસંગોમાં, કોઈના વિવાહ પ્રસંગોમાં લગભગ ઉપસ્થિત થવાનો મને અવસર પ્રાપ્ત થતો નથી. પણ ડૉક્ટર સંજય સાહેબની સાચી લાગણી અને લાગણીના કારણે, અને બહુ સાચું કહું છું, કે મેં Krushnagadh આ પહેલી વાર જોયું. આ વિસ્તારનો હોવા છતાં આ બાજુ ક્યારે મને આવવાનું નથી હોતું. એસટી બસ ચાલતી હતી, તેમાં લખેલું હતું Krushnagadh અમદાવાદ, પણ Krushnagadh ક્યાંથી જવાય એ ખબર નહીં હતી. પણ ખૂબ આદર આપું છું ડૉક્ટર સંજય સાહેબને. એમની સાથે મિત્રતાના કારણે મારે આજે Krushnagadh આવવાનું થયું અને આપ સૌને સાથે મળવાનો ખૂબ આનંદ પ્રાપ્ત થયો. ઉપસ્થિત મહાનુભાવોને ખૂબ મારા હૃદયથી આદર અને Krushnagadh એ સૌ માટે એક પ્રેરણા પાડનારું એક સુંદર ગામ બને. આમ તો હવે બહુ સમય દૂર નથી, થોડા સમયમાં જ લોકો શહેર છોડી અને ગામડાઓ તરફ પ્રયાણ કરશે અને સમય એવો આવવાનો છે કે જેની પાસે પાંચ વીઘા જમીન હશે એ જ માણસ આ ધરતી પર જીવી શકશે. તેથી ખેડૂતોને તો ખૂબ હૃદયની મારી પ્રાર્થના છે, જો તમારા બાપ દાદાઓએ તમારા માટે જમીન સાચવી હોય તો જમીનમાં, એ ખેતરમાં, એ વાડીમાં વધારો કરજો, ઘટાડો નહીં કરતા તેવી પ્રાર્થના છે. કારણ કે મોટી મોટી ફેક્ટરીઓ, ઉદ્યોગો એ જરૂર સમાજ માટે બહુ જરૂરી છે, પણ માનવને જીવન જીવવા માટે તો ખેતી જ પ્રધાન છે. અને આપણે હંમેશા બોલતે જય જવાન જય કિસાન, હંમેશા આપણે બોલતા હોઈએ છીએ. જો ખેતીને આપણે નહીં સાચવીએ તો મનુષ્ય જાતને પણ આપણે સાચવી નહીં શકીએ. તો કથાના માધ્યમ દ્વારા અનેક એવા વિચારો સમાજને પૂરા પાડતા હોય છે. વધારે બહુ લાંબુ લાંબુ પ્રવચન નહીં કરતા આપ સૌની ઉપસ્થિતિને બહુ જ હૃદયથી હું આદર આપું છું. અને વિશેષ કરીને ડૉક્ટર સંજય સાહેબની જે વિચારધારા છે, અને ડૉક્ટર સંજય સાહેબ જ્યારે મળ્યા હતા ત્યારે મને કહેતા હતા કે આ જે કાંઈ થાય છે એ સંજયને સંજયની દ્રષ્ટિએ થશે અને સંજયની દ્રષ્ટિ સાથે આપણી દ્રષ્ટિનું મિલન થાય અને કૃષ્ણગઢનો ખૂબ વિકાસ થાય એ શિવ પ્રાર્થના સાથે આપ સૌ પર ભગવાન મહાદેવના આશીર્વાદ રહે એવી શિવ પ્રાર્થના સાથે મારા વક્તવ્યને હું પૂર્ણ કરું છું. આપ સૌને મારા ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ, ભારત માતા કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ.